જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, Mahindra Bolero Pickup ગાડી જોઈ રહ્યા છો. આ પિકઅપ વેચી દેવાની છે. તમે પિકઅપની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મોડલ 2008/9નું મોડલ છે. તમે પિકઅપની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટેક્સી કોમર્શિયલ પાર્સિંગ જોવા મળશે આ પિકઅપ ગાડીનું. આ પિકઅપ વેચી દેવાની છે. સાવ ઓછી કિંમત છે. દેવસીભાઈને આ પિકઅપ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, આ પિકઅપની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, તમારે જો પિકઅપ ગાડી ખરીદવી હોય તો તમે વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. ગામ ભેરઈ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. રાજુલા તાલુકાના ભેરઈ ગામમાં તમને દેવસીભાઈ પાસે આ પિકઅપ જોવા મળશે. જો તમારે આ પિકઅપ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ દેવસીભાઈનો કોન્ટેક કરી શકો છો. દેવસીભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો પિકઅપના માલિકના નંબર ક્યાંથી મેળવવા તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે દેવસીભાઈના નંબર મળી રહેશે. 97253વાળા તે દેવસીભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને દેવસીભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ પિકઅપની વધુ માહિતી મેળવી શકો છો. કોમર્શિયલ ટેક્સી પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. GJ 14 Amreli જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. 2008/9નું મોડલ છે. દેવસીભાઈનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ કિંમત વિશે જણાવી દઉં તો આ Bolero પિકઅપની કિંમત 3 લાખ રાખેલી છે દેવસીભાઈએ. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું જણાવે છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે પિકઅપ ખરીદવાની ઈચ્છા હોય તો તમે દેવસીભાઈનો કોન્ટેક કરી શકો છો. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.